નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે જાન્યુઆરીના એન્ડિંગમાં અને ફેબ્રુઆરીની શરૂઆતની અંદર ઉનાળુ સિઝનની અંદર તલની વાવેતર શરૂ થઈ જતું હોય છે. ગયા વર્ષે લગભગ બધા જ ખેડૂતોના મોઢે એક જ વેરાયટીનું નામ સાંભળવા મળેલું હતું, ફુલે બુલબુલ. તો આજે આપણે આ વિડીયોની અંદર ફુલે બુલબુલ તલની માહિતી વિશેની તમામ ખેતી પદ્ધતિ શું છે, કેવી રીતે વાવેતર કરવું જોઈએ, તેની અંદર કયા કયા રોગ આવે છે, એનું નિયંત્રણ કેવી રીતે થઈ શકે, કઈ કઈ જીવાત આવે છે અને તેનું કેવી રીતે નિયંત્રણ થઈ શકે, તે તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ કે કઈ કયા ટોપિક ઉપર આપણે વાત કરીશું, તો વાવેતર પદ્ધતિ છે, કયા સમયે વાવેતર કરવું જોઈએ, કયા કયા પાયાના ખાતર આપી શકાય, કેટલો બીજ દર રાખી શકાય અને તેની અંદર બીજ માવજત કેવી રીતે અને કેટલા પ્રમાણમાં કરવી જોઈએ, કેટલા પાણી આપી શકાય અથવા તો કયા સમયે પાણી આપવું જોઈએ, નિંદામણ નિયંત્રણ કેવી રીતે તેની અંદર કરવું જોઈએ, કેટલા દિવસની અંદર આ વેરાયટી પાકી જતી હોય છે અને એની અંદર કઈ કયા રોગ આવે છે અને જીવાત આવે છે, સાથે સાથે તેનું નિયંત્રણ કેવી રીતે થઈ શકે તેની પણ માહિતી આપણે મેળવીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ, જેવી રીતે જીરાની અંદર વાવેતર પદ્ધતિની વાત કરી હતી તેવી જ રીતે આની અંદર પણ પૂખીને અથવા છાંટીને કે અથવા તો દાંતાએ વાવેતર થતું હોય છે તલની અંદર. તો હવે પૂખીને અથવા તો જે છાંટીને વાવેતર થાય તે બંને રીતે થઈ શકે, કાં તો હાથથી અથવા તો ટ્રેક્ટર દ્વારા. અને આવા સમયની અંદર બીજ દર છે એ એકથી દોઢ કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે તલમાં જોઈતો હોય છે. જ્યારે તમે હરોળ એટલે કે દાંતાથી વાવેતર કરવાનું હોય તો ક્યારા છે એ ઉગમણા, આથમણા અથવા તો પૂર્વ પશ્ચિમ દિશાની અંદર હોવા જોઈએ. ક્યારો ટૂંકો અને સાંકડો હોવો જોઈએ, બરાબર, જેથી પાણી ભરાવાનો પ્રશ્ન ન રહે. જરૂર મુજબ જ પાળ કરવાની કે જેથી કરીને ફળદ્રુપ માટી છે એ પાળા ઉપર ના ચડી જાય અને પાંખ વધારે ઊંડી નહીં રાખવાની, જેથી મૂળનો વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. હવે વાત કરીએ આપણે કે પાંચ ફૂટના જ્યારે આપણે ક્યારા કરવામાં આવે ત્યારે દાંતાની સંખ્યાને આધારે અલગ અલગ પ્રકાર જોવા મળતા હોય છે, બરાબર, કે છ દાંતા અથવા તો પાંચ દાંતાએ જે વાવેતર થતું હોય છે તેની અંદર સાતસો ગ્રામથી લઈ અને એક કિલો સુધી સોળ ગુઠાના વીઘામાં તલનો બીજ દર રહે છે. જ્યારે સાતથી સત્તર દાંતા સુધી એટલે કે બે દાંતાનું અંતર નવ ઇંચથી ચાર ઇંચ સુધીનું રાખવામાં આવે તો આ સમયે એક કિલોગ્રામથી લઈ અને એક કિલો અને ત્રણસો ગ્રામ સોળ ગુઠાના વીઘા પ્રમાણે તલનો બીજ દર રહેતો હોય છે. હવે એવી જ રીતે જો ચાર ફૂટના ક્યારા કરવામાં આવે તો એની અંદર દાંતાની સંખ્યા છે તે પાંચથી સત્તર સુધીની જોવા મળતી હોય છે. જો છ કે પાંચ દાંતાએ વાવેતર કરવામાં આવતું હોય તો આવા સમયે સાતસો ગ્રામથી એક કિલો બીજ દર અને સાતથી સત્તર દાંતાએ છે એકથી એક કિલો અને ત્રણસો ગ્રામ સોળ ગુઠાના વીઘા પ્રમાણે બીજ દર જોતો હોય છે. હવે વાવેતરની પદ્ધતિની અંદર વાત કરીએ તો પાંચ કે છ દાંતાએ જે વાવેતર કરવામાં આવે એ તલને પાટલિયા તલ તરીકે ઓળખવામાં આવતા હોય છે. આ તલની ખાસિયત પાટલિયા તલની એ છે કે એની અંદર ટપક સિંચાઈ પદ્ધતિથી સૌથી શ્રેષ્ઠ ઉત્પાદન મેળવી શકાય છે.
જો આપણે હરોળ એટલે કે દાતાની પદ્ધતિમાં પાંચ છ દાતા સિવાય, એટલે કે સાતથી લઈ અને સત્તર દાતા સુધી જો વાવેતર કરવામાં આવેલું હોય તો એની અંદર છે આપણે છૂટું પિયત આપતા હોય, એટલે કે ધોરિયા પિયત પદ્ધતિથી પાણી આપીએ તો વધારે સારું ઉત્પાદન મેળવી શકાય છે. અને પાટલિયા જે તલ વાવેતર કરેલું હોય એની અંદર આપણે છે એ આંતરખેડ બહુ સુવ્યવસ્થિત રીતે કરી શકીએ છીએ. હવે આપણે જે પાટલિયું વાવેતર કરીએ તલનું, એની અંદર શું ફાયદા થાય? તો કે એક તો બીજ દર ઓછો રાખવો પડે, તેની સાથે ઉત્પાદન છે એ વધારી શકાય છે, રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું જોવા મળે અને તલની ક્વોલિટી છે એ એકદમ સારી જોવા મળે છે, જેને કારણે બજાર ભાવ પણ સારો મળવાની શક્યતા રહે છે. વાવેતર સમયની વાત કરવા જઈએ તો વાવેતર સમય છે પંદર ફેબ્રુઆરીથી દસ માર્ચ સુધી કરી શકાય છે. પણ અહીં ખાસ ધ્યાન એ રાખવું બને કે જ્યારે થોડી ગરમી પડવાની શરૂઆત થાય પછી જ વાવેતર કરવું જોઈએ, કારણ કે ઠંડીની અંદર ઉગાવાના પ્રશ્ન આવી શકે છે. હવે પાયાના ખાતરની વાત કરીએ તો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બારથી પંદર કિલો ડીએપી, તેની સાથે પાંચ કિલો માઇક્રોન્યુટ્રિયન્ટ અને બે કિલો છે એ રીમઝીમ જેલનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જમીનની અંદર ભેજ પણ સુવ્યવસ્થિત રીતે જળવાઈ રહે. જો ડીએપીનો ઉપયોગ ના કરવો હોય તો બારથી પંદર કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બાર બત્રીસ સોળ ખાતર, તેની સાથે બે કિલો છે એ ઝીંક સલ્ફેટ અને બે કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે રીમઝીમ જેલનો ઉપયોગ કરી શકાય છે. હવે બીજની વાત કરીએ તો બીજ દર છે એ જમીન અને વિસ્તાર પ્રમાણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ જોવા મળતો હોય છે. તો આવા સમયે જે વધારે ફળદ્રુપ જમીન છે એની અંદર સરેરાશ સાતસો ગ્રામથી લઈ અને સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક કિલો સુધીનો બીજ દર જોવા મળતો હોય છે. જ્યારે મધ્યમ ફળદ્રુપ જમીન છે એની અંદર એકથી દોઢ કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે બીજ દર જોવા મળતો હોય છે. અને ખાસ એ આગળ વાત કરી એ પ્રમાણે થોડીક ઠંડી ઓછી થાય, થોડી ગરમીની શરૂઆત થાય પછી ફેબ્રુઆરીના પ્રથમ પખવાડિયાથી વાવેતર કરી શકાય છે. વહેલું વાવેતર કરવામાં આવે તો ઉગાવાના પ્રશ્ન આવી શકે છે અને છોડનો વિકાસ ધીમો રહે, એના કારણે ઉત્પાદનમાં પણ પ્રશ્ન આવી શકે છે. અને બહુ મોડું વાવેતર કરવામાં આવે તો પાકવાના સમયે વરસાદ આવવાની શક્યતાઓ વધી જાય છે, જેથી મોડું વાવેતર કરવું પણ યોગ્ય નથી. હવે બીજ દરની વાત કરીએ તો આજે ફુલે બુલબુલ વેરાયટી છે એની અંદર કેએસસી ટેકનોલોજી દ્વારા બીજ ઉપચાર કરેલો છે અને એને કારણે કોઈ બીજ માવજત અલગથી કરવાની જરૂર નથી રહેતી. તેમ છતાં જો બજારની અંદરથી કોઈ બીજી વેરાયટી લીધેલી હોય તો તેની અંદર તમે યોગ્ય રીતે બીજ માવજત કરીને વાવેતર કરી શકો છો. હવે આ કેએસસી ટેકનોલોજીના ફાયદા શું છે? તો એક તો વહેલો અને એક સમાન ઉગાવો મળે, આ સાથે સાથે ઝડપી ઉગાવો મળે છે, વાતાવરણની વિપરીત અસર સામે ટકી રહે છે અને શરૂઆતના ત્રીસથી ચાલીસ દિવસ સુધી જમીનજન્ય રોગ આવવાની સંભાવના છે તે ઓછી રહે છે અને તલ એકસાથે પાકી જાય છે. હવે વાત કરીએ પિયત વ્યવસ્થાપનની, તો તલને ઉગાડવા માટે એકથી બે પિયતની જરૂર પડે છે અને આ સિવાય તલ ઉગી ગયા પછી સાતથી આઠ પિયત જમીન છે, આબોહવા છે અને પાકવાની સ્થિતિ શું છે એ પ્રમાણે અલગ અલગ પિયત આપતા હોય છે. અને ડ્રીપથી વાવેતર કરેલું હોય તો ઓછી નિતરવાળી જમીનની અંદર એક ક્યારામાં તમે બે નળીઓ કે ત્રણ નળીઓ ફિટ કરી શકો છો, જ્યારે વધારે નિતરવાળી જમીન હોય તો એની અંદર ત્રણ નળીઓ ફિટ કરવી પડે છે. હવે નળીમાં ડ્રીપરની સ્થિતિ શું છે અને એની પ્રતિ લીટર ડ્રીપરની કેપેસિટી શું છે પાણી કાઢવાની, એ પ્રમાણે આપણે પિયતની છે એ કલાકો નક્કી કરવી જોઈએ. જ્યારે છૂટક પિયત પદ્ધતિ અથવા તો ધોરિયા પિયત પદ્ધતિની અંદર ક્યારા છે એને ટૂંકા અને પહોળા કરવામાં આવે, જેથી પાણી ભરાવાનો પ્રશ્ન ઓછો રહે. હવે નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો નિંદામણ નિયંત્રણમાં વાવણી બાદ તમે વીસથી ચાલીસ દિવસના જ્યારે તલ થઈ જાય ત્યારે હાથ નિંદામણ અથવા તો આંતરખેડ કરી શકાય છે, જેથી કરીને નિંદામણ નિયંત્રણ સારી રીતે થઈ શકે. અને જો એ રીતે ના કરવું હોય તો તલની વાવણીના વીસથી પચીસ દિવસ થાય તેના પછી વિપ્સ ઉપર જે બાયરનું આવે છે ફેનોક્સાપ્રોપીથાઇલ કરીને જે આવે છે એનો ત્રીસ એમએલ પ્રતિ પંપ લઈને છંટકાવ કરી શકાશે. હવે પાકવાના દિવસની વાત કરીએ તો ફુલે બુલબુલ તલની વેરાયટી જે છે એ પંચ્યાસીથી નેવું દિવસની અંદર પાકી જતી હોય છે. તેનું સરેરાશ ઉત્પાદન સાતથી આઠ મણ સોળ ગુઠાના વીઘા પ્રમાણે, જ્યારે વધારેમાં વધારે ઉત્પાદન છે તે વીસ મણ સુધી જોવા મળે છે. હવે આપણે આવતા વિડીયોની અંદર તેની અંદર કયા કયા રોગ આવે છે, તેનું કેવી રીતે નિયંત્રણ થઈ શકે અને એની અંદર આવતી જીવાતો અને તેના નિયંત્રણ વિશેની માહિતી મેળવીશું. ધન્યવાદ.